જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. તો કેટલા ટાઈમથી સમોસા બનાવવાનો પ્લાનિંગ હાલતો હતો, તો ફાઇનલી છે ને મારી ઘરે સમોસા બની ગયા. તો ઇસી બાત પે તાલિયા હો જાય. તો આ વીડિયો જો તમને ગમે ને તો અંગૂઠો દબાઈ દેજો, મીન્સ કે લાઈક દબાઈ દેજો, અને વધુ ગમે તો શેર કરી દેજો, અને વધુ ગમે તો કમેન્ટ, દસક કમેન્ટ તો કરી જ નાખજો. જો લખવાની આળસ આવે ને તો બોલી બોલીને પણ થઈ શકે છે. તો સમોસા બનાવવા માટે મેં અહીંયા છે ને લગભગ અડધા કિલ્લાની ઉપર લોટ લીધો હતો. હા, અડધા કિલો તો ઓલો લોટ હતો, અને પછી મને એવું ઘટું ઘટું લાગતું હતું ને તો પછી પાછો થોડોક લોટ પડ્યો હતો ને પાછો મેં ઉમેરી દીધો હતો. અને અજુ અજમા ને હાથેથી આમ મસળી અને છે ને હારી પેટ નાખવાના છે, જેથી કરીને મેંદો ને બટેટા ને વટાણા પછી પેટમાં ઊભા ના થાય ને એટલા માટે. અને મોણમાં મેં લીધું હતું ઘી. ઘી જો જામેલું હોય તો ગરમ કરીને લેજો, નહીંતર પછી ખબર નહીં પડે કે મોણ વધી ગયું કે ઘટી ગયું. જો આમ તેમ થાય તો પછી સમોસામાં પછી આમ તેમ થાય, પછી કહેતા નહીં કે અમારા સમોસા સરસ નથી બન્યા. તો ઘી મારે ઓગળેલું હતું એટલે પછી મેં વધારે ગરમ નહોતું કર્યું, તો ઘીનું મોણ નાખી દીધું હતું. અને ત્યાર પછી મેં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું હતું. અને હવે ટૂંકમાં પગને આરામ મળે એના માટે બેસી અને આ લોટને છે ને હારી પેટ ઘીનું મોણ દઈ દેવાનું છે. જોઈ લો, આમ મુઠ્ઠી આમ કરીએ ને એટલે ટૂંકમાં લોટ આમ થાય ને એટલે સમજી જવાનું કે ભાઈ આપણું મોણ મસ્ત મજાનું, એટલે કે માપે મોણ આપણે દેવાઈ ગયું છે, એટલું મોણ દેવાનું છે. અને આ લોટને પછી ગરમ પાણીથી કે એવું કંઈ નથી, આપણે નોર્મલી જે પાણીથી લોટ બાંધતા હોય એ પાણીથી જ આપણે લોટ બાંધી લેવાનો છે. જો મસ્ત મજાનું મોણ દેવાઈ ગયું છે માપે મેળે. અને ઘણા આની અંદર તેલનું મોણ પણ નાખતા હોય છે, જરૂરી નથી કે ઘીનું મોણ નાખવું, પણ ઘીનું નાખીએ તો વધારે સારું પડે, એટલે મેં ઘીનું નાખ્યું હતું. હવે ઠંડુ પાણી નાખી, ઠંડુ એટલે ફ્રીજનું પાણી નહીં હોય, ક્યાંક નોર્મલી પાણી લેવાનું છે. અને છે ને હારી પેટ મસ્ત મજાનો લોટ બાંધી લીધો. તો મેં બહુ કઠણ નહોતો બાંધ્યો, બહુ ઢીલોય નહોતો બાંધ્યો, એકદમ ઢીલો લોટ નથી બાંધવાનો. પછી તમારા સમોસા છે ને, જો ઢીલો લોટ બાંધશો ને તો તમારા સમોસા ક્રિસ્પી નહીં બને. તો તમે જોઈ શકો છો મહા મહેનતે હે કઠણ લોટ બંધાઈ ગયો છે. ઢીલો નહોતો બાંધ્યો, કઠણ લોટ બાંધ્યો હતો, કેમ કે હજી આપણે બટેકાનો મસાલો બનાવશું ત્યાં સુધી આ લોટ આરામ કરશે એટલા માટે.
હવે આની ઉપર છે ને મસ્ત મજાનો એક રૂમાલ ઢાંકી દેવાનો.
ગરમી પડવા માંડી છે ને એટલે લોટ અને ગરમી ન થાય ને એટલે છે ને ભીનો રૂમાલ કરી અને ઢાંકી દીધો. ઠંડી ઠંડી હવા આવે ને એટલે એને આરામે સરસ થાય. એસી જેવી.
તો હવે બટેટાનો મસાલો તૈયાર કરી લઈએ. એમાં એક વાટકી મેં આખા ધાણા લીધા હતા, એક વાટકી જેટલી વડિયાળી લીધી અને એક ચમચી જેટલું જીરું લીધું હતું. વધારે તમારે લેવું હોય ટૂંકમાં આના પ્રમાણે જેટલું તો તમે લઈ શકો છો, પણ મને જીરું નાખવું કે ના નાખવું એવું કન્ફ્યુઝ હતી. પછી મેં કીધું હાલને હવે એક ચમચી જેટલું જીરું નાખી જ દઉં. અને આ બધા એને છે ને મસ્ત મજાનું ધીમા ગેસે શેકી લેવાનું છે, એટલે કે ખાલી હવા ઉડાડવાની છે, જેથી કરીને મિક્સરમાં મસ્ત રીતે દળાઈ જાય આ બધો મસાલો. અને આને છે ને મિક્સરમાં આખા પાખો મસાલો આપણે દળી લેવાનો છે. મેં બહુ આખા પાખો નહોતો રાખ્યો, કેમ કે એમાં આખા ધાણા જો છોકરાઓને આવે તો પછી અમારા છોકરાઓ છે ને ખાતા નથી. હવે મસાલો આખા પાખો પીસાઈ ગયા પછી એક બકડીયામાં મેં તેલ લઈ અને એની અંદર છે ને આ મસાલો નાખી દેવાનો છે. અહીંયા બીજું કંઈ આપણે નાખવાનું નથી, રાઈ જીરું કે એના તળિયા બોલાવવાના નથી. અને ધીમા ગેસે જ આ મસાલો નહીં એવો સતડાઈ જાય ને એટલે એમાં પછી ખમણેલું આદું મેં નાખ્યું હતું અને તીખી મરચી હતી, મોરી મરચી હતી, પછી હાવ મોરા મરચાં હતા, ત્રણ જાતના મરચાં સુધાર્યા હતા અને અહીંયામાં નાખી દીધા હતા. આ બધું એકદમ નહોતું ચડવા દેવાનું, માપે મેળે ચડવા દેવાનું હતું, સેજ કચાશ રહીને. અને પછી છે ને હબાવની હિંગ નાખી હતી, બે ચમચી હિંગ, નાની ચમચી હો, મોટી ચમચી નહીં. અને પછી બટેટાનો છે ને હાથેથી જ છુંદો કરી નાખ્યો હતો. હાથેથી જો આ રીતના છે ને મસળી મસળી અને છુંદો કરી અને ડાયરેક્ટ જ આપણે બકડિયામાં નાખી દીધા હતા. બટેટામાં આપણે મીઠું નાખેલું હતું, સારું થયું યાદ આવ્યું જો, નહીતર પાછું આમાં વધી જાય. અને એક બે બટેટા છે ને વચ્ચેથી કાચા હતા, તો એને પછી છે ને ખમણીથી ખમણી નાખ્યા. અને અહીંયા છે આ બાફેલા વટાણા, જેમાં મેં નહીં એવું મીઠું નાખીને બાફી લીધા હતા. ત્યાર પછી એમાં એક ચમચી જેટલી હળદર નાખી હતી, તીખી ચટણી અને કાશ્મીરી ચટણી બે નાખી હતી. તીખાશ તમને જેવી ભાવે એવી તમે તીખી કરી શકો છો, પણ જો કે સમોસા તો તીખા જ ભાવે. ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે નહીં પણ જરૂર મુજબ ધાણા જીરું નાખ્યું હતું. અને ખટાશ માટે છે ને અહીંયા લીંબુ મિક્સ નથી કરવાનું, લીંબુ મિક્સ કરશો ને તો આપણો મસાલો ચીકણો થઈ જાય. એની બદલે છે ને આમચૂર પાવડર વાપરો, તમારો મસાલો બનશે ટકાટક. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું, કેમ કે જો વટાણામાં મીઠું હતું ને બટેટામાં મેં મીઠું નાખ્યું હતું, એટલે પછી મેં છે ને અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું. અને ત્યાર પછી મેં નાખ્યું હતું એક ચમચી, નાની ચમચી જેટલો ગરમ મસાલો અને રસોઈની રાણી એટલે કે આપણી ધાણા ભાજી તો બધી વસ્તુમાં હોય જ. અને ત્યાર પછી નાખી દીધી ધાણા ભાજી. તો લ્યો થઈ ગયો સમોસાનો મસાલો રેડી. આમાં હું પાઠ ભણવા પડ્યા, થઈ ગયો ને એક નંબર. પણ ભાઈ સમોસા બન્યા હતા એટલે કાંઈ ના ઘટે, બઠા પડી ગયા હતા ખાઈ ખાઈને. હવે આ બધોય મસાલો છે ને ધીમા ગેસે, એકદમ ધીમા ગેસે આ બધોય મસાલો મેં મિક્સ કરી દીધો હતો. અને મસાલાને છે ને મિક્સ થઈ ગયા પછી થોડીક વાર ઠંડો કરવા રાખી દીધો હતો. ભાઈ જો બા ઘરે તમે એક સાચી વાત કહું ને તો હું પણ પહેલાં બહારનું વધારે ખાતી, પણ જ્યારથી ઘરે વસ્તુ બનાવવા માંડી ને ત્યારથી હવે બહારની વસ્તુ કરતાં છે ને ઘરની વસ્તુ વધારે ભાવવા માંડી. જેમ કે પાણીપુરી છે, સમોસા, વડાપાઉં, દાબેલી, ટોટલી લગભગ હવે બધું ઘરે જ બનાવું છું. ઇન કેસ મહિનામાં એમ થાય ને કે નહીં ભાઈ હવે બહાર ખાવું છે, તો ક્યાંક નીકળ્યા હોય અને ઘરે આવવામાં મોડું થાય તો બહાર ખાઈ લઈએ, બે નંબરની વાત છે. પણ વધારે પડતું તો અમારે ગુજરાતી થાળી જ હોય અને બપોરે તો અમે કાયમની માટે રોટલા જ ખાઈએ છીએ. એટલે જેટલું તમે હેલ્ધી અને સારું ખાહો ને એટલા જ ઓછા માંદા પડશો. અને ઘણાય પૂછતા હતા કે ભાઈ તમે બોડી કેમ ઉતાર્યું, તો ભાઈ બપોરના ટાઈમે હું કાયમ માટે રોટલો જ ખાઉં છું. તો જોઈ લ્યો હવે આપણો મસાલો મસ્ત થઈ ગયો છે. આને આપણે ઠંડો કરવા સાઈડમાં મૂકી દઈએ. અને અહીંયા આપણી આંબલીની ચટણી જે કાઠિયાવાડીના ઘરમાં એટલે કે સૌરાષ્ટ્રના લગભગ બધા બનાવતા જાય છે ખજૂર આંબલીની ચટણી, એના વગર તો આ બધું અધૂરું છે. એટલે ખજૂર આંબલી મેં પલાળી દીધા હતા અને એમાં થોડુંક પાણી નાખી અને એને મેં મસ્ત મજાના પીસી લીધા. પીસાઈ ગયા એટલે કંઈક જો આવા પીસી લીધા હતા. અને ત્યાર પછી પીસાઈ ગયા પછી એને છે ને મેં ગેસ ઉપર ટૂંકમાં થોડીક વાર ઉકળવા મૂકી દીધી હતી. એટલે આંબલીની ચટણી એનો રંગ મસ્ત મજાનો પકડી લે એટલે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું હતું. અને થોડીક ચટણી તમારે નાખવી હોય તો ભલે, પણ મેં તો અહીંયા નાખી હતી થોડીક કાશ્મીરી મરચી નાખી હતી અને થોડુંક ધાણા જીરું નાખ્યું હતું. આમાં તમે શેકેલ જીરાનો પાવડર નાખો ને તો બી મસ્ત થાય ચટણી. અને ગોળ બે ચમચી, નાનો ચમચો છે એટલે મારા ખ્યાલ પ્રમાણે છે ને મેં ત્રણથી ચાર ચમચી જેટલો ગોળ આટલી ચટણીમાં નાખ્યો હતો. અને તીખી ચટણી બનાવવા માટે મેં કાશ્મીરી લાલ મરચાં છે ને ભોભા એ ગરમ પાણીમાં પલાળી દીધા હતા. અને ઓલરેડી મારા ઘરે લસણવાળી ચટણી કાયમની માટે ત્રીસેય દી પડી હોય, એ ચટણીનો પીંડો લઈ આમાં નાખી સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને પીસી નાખ્યું. જો પીસવામાં કંઈક હજી ચટણી જાડી હતી એટલે થોડુંક પાણી નાખી અને પાછી ચટણી પીસી નાખી. તો જોઈ લ્યો થઈ ગઈ ને મસ્ત ચટણી. તો એક જ ચમચી ચાખવા ચટણી મોકલાવું મારા વાલા? ના બાપા, આ નો ચખાયો, ધુવાડા નીકળી જાય. તો જોઈ લ્યો આપણી આંબલીની ચટણી તૈયાર થઈ ગઈ. હવે બે જાતની ચટણી તૈયાર થઈ ગઈ, હજી એક જાતની ચટણી બનવાની બાકી હતી. કઈ ચટણી? લીલી ચટણી. એમાં મેં માંડવીના દાણા, લીલા મરચાં, મોરા, તીખા, ધાણા ભાજી અને સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુ, ખાંડ કે એવું કંઈ નહોતું નાખ્યું, ખટમીઠી નહોતી કરી, કેમ કે લીંબુ પૂરા થઈ ગયા હતા એટલે પછી મેં લીંબુ નહોતું નાખ્યું, ખાંડી નહોતી નાખી, એટલે પછી હાઈલું. જોઈ લ્યો કંઈક લીલી ચટણી આપણી આવી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. અને લોટ અડધી કલાક રહી અને મસ્ત મજાનો લોટે આરામ કરી લીધો છે ને લોટ આપણો મસ્ત કૂણવાઈ ગયો છે. એટલે હવે એના એક હરખા લુવા અને મારી ભાષામાં કહું તો ગોયણા, એક હરખા ગોયણા કરી લેવાના, જેથી કરીને આપણા સમોસા છે ને બધાય મસ્ત મજાના એક હરખા થાય. ત્યાર પછી છે ને એકસો દસની સ્પીડમાં છે ને મેં વણવાનું ચાલુ કરી દીધું હતું. અને આ સમોસાની રોટલી છે ને રોટલી જેવી ગોળ નથી વણવાની, પણ સહેજ લાંબી રાખવાની, જેથી આપણા સમોસા છે મસ્ત મજાના ત્રિકોણ આકારના બને. જો રોટલી વણાઈ જાય ને પછી આને છે ને આ રીતે મેં વચ્ચેથી કટ કરી અને બે ભાગ કરી લીધા હતા. અને ત્યાર પછી છે ને <laughs> આ નાનપણની ચમચી, જ્યાં અમે નાના હતા ને એ વખતની ચમચી છે આ. હવે એ ચમચીની મદદથી છે ને સમોસાને આપણે મસ્ત મજાના ભરી લેવું, એટલે કે આપણું માપ રહી. જોકે માપ તો ઠીક, હવે મારે ક્યારેય કોઈ વસ્તુ માપથી હોતું જ નથી, અઠે ગઠે જ હાયલું જાય છે. હવે સમોસાના બે ભાગ, ટૂંકમાં રોટલીના બે ભાગ કરી લીધા ને પછી આમાં કિનારીએ આપણે થોડું થોડું છે ને પાણી લગાડી લેવું, જેથી કરીને આપણા સમોસા ખુલે નહીં અને મસ્ત ચોટી જાય. આ રીતે જો ફોલ્ડ કરી લેવાનું છે અને એનું કોન બનાવી લીધું હતું મેં. જો આ કેમ પણ ફેવિકોલ જેવું જ કામ કરે ને આ પાણી એ પણ મસ્ત મજાનો કોન બની ગયો. આપણે મહેંદીનો કોન બનાવ્યો ને એ ટાઈપનો મેં કોન બનાવી લીધો અને હરખાએ ચોંટાડી દો. વળી જો આમાં થોડુંક આમ તેમ થઈ ગયું ને તો પછી મસાલો નીકળી જાય બહાર અને આપણું તેલ બધુંય બગડી જાય બટેટાના માવાવાળું. એટલા માટે છે ને ખાસ આ એક તમારે ધ્યાન રાખવું પડે સમોસામાં. અને બીજું એક વસ્તુ કે સમોસા બનાવાય ને તો જમવું હોય ને એના કરતાં છે ને કલાક દોઢ કલાક વહેલી થોડીક તૈયારી કરવી, કેમ કે સમોસા તળવામાં વાર લાગે અને ભરવામાં થોડુંક વાર લાગે, એટલે ટૂંકમાં ફટાફટ ન થઈ જાય અને પાછા ગરમ ગરમ તો ખાઈ ના શકીએ, મોઢું હળગી જાય. તો હવે આની મહેંદીનો કોન બની ગયો છે આપણો. એટલે મહેંદીના કોનની અંદર છે ને બટેટાનો મસાલો ભરી લેવાનો છે અને બટેટાનો મસાલો આપણે ભરાઈ ગયો છે. ત્યારબાદ આ મહેંદીના કોનને આપણે કવર કરી લેશું. એ સાચા મહેંદીનો કોન નથી હો ક્યાંક, હું તો એમ જ કહું છું. ત્યાર પછી જો આ રીતે કિનારીએ પાણી મેં લગાવી દીધું હતું અને આને પણ છે ને મસ્ત મજાનું આપણે ચીપકાવી દેવાનું છે. પહેલાં બે સાઈડથી જ મેં આમ ચીપકાવ્યું હતું અને પછી વચ્ચે આપણે કેમ સિલાઈ કરીએ અને જ્યાં ઓલું ખોલો પડતો હોય ત્યાં પછી આપણે ચપટી લઈએ, એમ છે ને આ સમોસામાં ચપટી લેવાની છે. તો પાછળની સાઈડ આપણે છે ને સમોસામાં ચપટી લેવાની છે. તો ચપટી લેવાઈ ગઈ અને આપણા સમોસા મસ્ત મજાના ભરાઈ ગયા છે. એટલે ભરાઈ ગયા એટલે હજી બાકી બીજા બધા તો બાકી છે, આ તો હજી એક જ ભરાણું છે. જોઈ લ્યો, મસ્ત મજાનું થઈ ગયું ને સમોસું. કેમ પણ કાંઈ ઘટે? કાંઈ ન ઘટે હો સમોસામાં. હવે આ સમોસા છે ને બધાય ભરી લઈએ અને એક સાઈડ આપણે તેલ ગરમ મૂકી દઈએ. આ જ રીતે છે ને બધાય સમોસા વાળી લેવાના છે. હવે આ છે મારી બીજી ટ્રીક. બીજી ટ્રીક એટલે કે આ રીતે મસાલો ભરી આમાંય ફટાફટ થાય. પછી છે ને આ બે સાઈડ પાણી લગાડી અને ડાયરેક્ટ છે ને હાથમાં કંઈ પેલા કોન બોન નહીં બનાવવાના. અને અમારા રોહીબેનને જો ભૂખ લાગી ગઈ હતી એટલે એ મસાલો ચાખવા આવી ગયા છે કે મમ્મી કેટલી વાર છે, એટલે મેં કીધું બસ હવે એક ઘણો ઉતરે એટલે તમે બધાય બેસી જાઓ. અને આ રીતે જો બેયમાં આપણે પાણી લગાવી દીધું છે અને ડાયરેક્ટ જો એ આ બાજુથી એક પડ લીધું અને આ બાજુથી બીજું પડ લીધું. અને આ રીત પણ ઇઝી છે હો, એટલે તમે આ રીતે પણ ટ્રાય કરી શકો. અને કાંઈ ન મેળ આવે ને તો ગોળ ગોરીંડું કરી અને કચોરી બનાવીએ ને એમ કચોરી બનાવી અને ખાઈ લેવાનું. સ્વાદ તો સરખો જ આવે ને. ઓલા ગોળ સમોસા અને આ ત્રિકોણ સમોસા કહેવાય તો બધું સરખું જ ને. જોઈ લે, પછી આ રીતે આમ ચિપકાવી દેવાનું. થઈ ગયું ને ગાયે ઘા આપણું સમોસામાં એક નંબર સમોસું. તો જોઈ લ્યો, આપણું તેલ અહીંયા મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે અને એમાં આપણે સમોસા તળવા મૂકી દઈએ. પાંચ હો, પેલા હું પેલા ઘણવામાં પાંચ જ મૂકું, પાંચે પરમેશ્વર. અને બધાય પૂછે છે ભાઈ કે આ કઢાઈ તમે ક્યાંથી લીધી? તો આ કઢાઈ મેં ઓનલાઈન મંગાવેલી છે. આને કહેવાય કડીની કઢાઈ. કડી કે ને પહેલાંના જે લોકો છે ને એને ખબર હશે કડી કડી બધા કહેતા હોય, એ શું છે એ મને નથી ખબર, જેને ખબર હોય ને એ કમેન્ટ કરજો. અને આ સમોસાને છે ને ભજીયાની જેમ જ્યાં સુધી એની રીતે ઉપર ના આવે ને ત્યાં સુધી એને અડવાના નથી, ધીમા ગેસે આપણે થાવા દેવાના છે. હવે જો તમે આવ્યા ને ઉપર ધીમે ધીમે, એટલે ચમચીની મદદથી ધીમેથી એને ફેરવવાના છે. અને આ જો આ બાજુમાં આવીને ઊભા રહી ગયા હતા, એને ભૂખ લાગી ગઈ હતી એટલે છે ને આપણી મજાક ઉડાવતા હતા કે આ સમોસા ક્યાંક ખુલી ન જાય. એટલે મેં કીધું તો તમે બનાવી લ્યો, બીજું હું અમને ન આવડતું હોય તો. તો જોઈ લ્યો, મસ્ત મજાના સમોસા આપણા તરાઈ ગયા છે બ્રાઉન કલરના. અને આ ત્રીજી રીત, છેલ્લે પછી કંટાળ, સાચું કહું ને તો છેલ્લે કંટાળો આવતો હતો ને એટલે મેં કીધું હાલો આ રીત ફટાફટ કરીએ, આમાં કંઈ નથી કરવાનું. રોટલી વણી અને ચાર ભાગ કરી લીધા હતા. પછી ત્રણેય ખૂણેથી છે ને આમ પોટલું કેમ ઉપાડી એમ સમોસીના એ ઉપાડ લેવાનું અને ચારેય બાજુથી છે ને આ રીતે પેક કરી દેવાનું છે. પણ લાગતા તો આ એક નંબર હો ઈ સમોસા. જો કોઈક મહેમાન આવે ને તો એવા બનાવાય, નાના નાના અને નાજુકડા અને દેખાવમાં એક નંબર.
ચટણી દો એમ કહું.
અમે છે ને આ કંપનીના ઘઉં ખાઈએ છીએ, એકવાર ટ્રાય મારીએ, મને નથી ખબર હો, આજ હું લઈ આવ્યો છું. એટલે આની એડવર્ટાઈઝ નથી કરતા આપણે, ખાલી આ સમોસા ખાવાના છે ને વાત એની છે. વળી તમે ક્યાંક આની એડવર્ટાઈઝ સમજી ગયો છો. આને કેમ કે આપણી પાસે રોકડે રોકડા પૈસા લીધા, એમાં સિત્તેર રૂપિયા ઓછા નથી લીધા.
હાલો હવે તો કયો નાખું તીખી.
હા હા
પાછો બોલે નહીં, કલાક કરે. હાવ આપણા હાથું કેમ ખાતા.
તો બસ લે, પછી વાંધો આવશે સવારે.
આ લઈ હાલો ખાવા માંડો, મારે હજી બે ત્રણ સમોસા તરવાના બાકી છે. હાલો છાશ જોતી લઈ લેજો.